પ્રવેશ મળ્યો છે. ને રાધા વગર તો શ્યામ ક્યાં પૂર્ણ ક્યાં છે? નથી એના વગર, એના વગર એ પૂર્ણ નથી. ચાર પગલા જોયા એટલે થયું કે આ કૃષ્ણ કોકને સાથે લઈને ગયા છે. થોડા આગળ જતા રાધાજી થાકી ગયા છે. ઓલી વાત કરી હતી ને પેલા દિવસે કે જ્યારે સુખમાં હતો ત્યારે એ ચાર પગલા હતા ને, એ કોના હતા? આપણા બેયના હતા. પણ જ્યારે તું દુઃખમાં હતો ત્યારે એ બે પગલા મારા હતા, મેં તને મારા ખંભે ઉચકી લીધો હતો. અને અહીંયા રાધાજીને ભગવાને ઉચકી લીધા છે. થાક્યા એટલે પોતાના ખંભા પર બેસાડ્યા છે. હવે રાધાજીને એમ થયું કે મારા જેવું આ જગતમાં કોણ? કૃષ્ણ બસ મારા જ છે. અને વાલા કુટુંબીજનો, કૃષ્ણ કોઈ એકના નથી, કૃષ્ણ બધાના જ છે. જો ગજરાજે અવાજ કર્યો, ભગવાન આવ્યા. દ્રૌપદીએ અવાજ કર્યો, ભગવાન આવ્યા. સકુબાઈએ અવાજ કર્યો, ભગવાન આવ્યા. નરસિંહ મહેતાએ અવાજ કર્યો, ભગવાન આવ્યા. આવ્યા છે ને? તો કૃષ્ણ કોઈ એમ કહે કે મારા એકલાના, એમ નહીં. ભગવાન એમ હું બધાનો છું, હું તો બધાનો છું. અને રાધાજીને કહ્યું કે રાધે, જરાક હું મારું પિતાંબર બરાબર કરી લઉં, તમે આ ડાળી પકડી રાખો ને. રાધાજીને ડાળી પકડાવીને કૃષ્ણ ત્યાંથી પણ તત્રે વાંતરધીયત, અંતર ધ્યાન થઈ ગયા. અંતર ધ્યાન ત્યાંથી પણ થઈ ગયા કૃષ્ણ. રાધાજી લટકતા રહ્યા. બહુ અભિમાન કરો તે ભગવાન આવી રીતે ડાળ પર લટકાવી દે. બહુ અહંકાર ન કરવો, લટકાવી દીધા. અને બરાબરના એ લટકી રહ્યા છે. ગોપીઓ શોધતી શોધતી આવે છે. હવે બે જ પગલા છે. અને રાધાજીએ બૂમ પાડી, ઓ ગોપીઓ, મને નીચે ઉતારો, નીચે ઉતારો, નીચે ઉતારો મને. બધી વાત કરી કે તમને અહંકાર થયો એટલે ભગવાન મને લઈને ત્યાંથી ચાલતા થયા, પણ મને અહંકાર થયો એટલે ભગવાન મને છોડીને પણ ચાલ્યા ગયા છે. અને આ ગોપીઓ અને રાધાજી વિલાપ કરતા કરતા યમુનાજીના તટ પર આવ્યા છે. વાલા કુટુંબીજનો, અને ત્યાં બધાએ મળી અને ગોપી ગીત ગાયું છે. જયતિ તે ધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વત. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. ગોપ્ય ઊંચું, ગોપીઓએ ગાયું એ ગોપી ગીત. હે કૃષ્ણ, આપના જન્મના કારણે આ વ્રજ છે ને, આ વ્રજ એનો મહિમા વધી ગયો છે. કેના કરતા પણ? તો કે વૈકુંઠ કરતા. શ્રયત ઇન્દિરા, ઇન્દિરા એટલે સાક્ષાત લક્ષ્મી. સાક્ષાત લક્ષ્મી ત્યાં ડોકિયા કરતી હતી કે માં યશોદા કહે તો યમુનાજીમાંથી એક હેલ પાણીની ભરીને માં યશોદાને આપું અને લાલાના દર્શન કરી આવું, જો એ મને કહે તો. બતાવ્યું છે ભાગવતજીમાં કે નંદ બાવાના આંગણાના પથ્થરના ભાગ્ય કેવા કે એના પર કૃષ્ણ ચાલ્યો છે. પગથિયા કહીએ ને આપણે, બતાવ્યું છે. ગોપીઓ વનમાં ભટકે છે અને કહે છે, અમે આપને શોધી રહી છે અને કઈ રીતે? સાધુ જાત સરસી જો દર શ્રી સુરતનાથ તે
શુલ્ક દાસિકા વરધની જ્ઞતો નેહ કિમ
અને ઓ શ્રીનાથજી, આવજો તમે.
વાટ જોઈ રહ્યા ક્યારથી અમે. અને એમાં અનેક જન્મથી આ જીવ થડે આપ મિલનની સૂજના. અનેક જન્મથી આ જીવ અથડી રહ્યો છે, અથડી રહ્યો છે, અથડી રહ્યો છે. હે કૃષ્ણ, અમે તમારી કેવી દાસીઓ છે, નિશુલ્ક. હે કૃષ્ણ, નિશુલ્ક દાસીઓ છે અમે તમારી. શરદ ઋતુના કમળ સમાન આપના સુંદર નેત્રોના બાણથી આપે અમને ઘાયલ કર્યા છે કૃષ્ણ. ગોપીઓ કહે છે, શસ્ત્રથી મારવું તે વધ ગણાય, તો શું કોઈને નેત્રથી મારવું એ વધ ન ગણાય? Question mark. કોઈને શસ્ત્રથી મારો તો માણસનો વધ થઈ જાય, પણ કોઈને નેત્રથી મારો તો એ વધ ન ગણાય કૃષ્ણ. અને જો તમારે અમને મારી જ નાખવા હતા તો ગોપીઓ કહે છે, વિષજલાપ્યયા વ્યાલ રાક્ષસા વર્ષ મારુતાદ વૈધૃતાનલા વૃષમયાત્મજા વિશ્વતો ભયા વૃષભતે વયમ રક્ષિતા. હે કૃષ્ણ, જો તમારે અમને મારી જ નાખવા હતા તો યમુનાજીના વિષયુક્ત જળ જળથી શા માટે અમારી રક્ષા કરી તમે? શા માટે યમુનાજીના વિષયુક્ત જળથી અમારી રક્ષા કરી? અજગર આવ્યો, અઘાસુર, બકાસુર, ઇન્દ્રથી, વરસાદથી, આંધીથી, વાદળાથી, વીજળીથી શા માટે રક્ષા કરી કૃષ્ણ? જો મારી જ નાખવા હતા તો? અને અમે તમને ઓળખી ગયા છે કૃષ્ણ, તમે કોણ છો?
ભગવાનને આવી રીતે ગોપીઓએ મારી દ્રષ્ટિએ બે વખત કીધું છે કે અમે તમને ઓળખીએ છીએ. એક વખત અહીંયા કહે છે ને એક વખત ઈ ઉદ્ધવજીને કહે છે કે અમે તો એને પહેલેથી જ ઓળખીએ છીએ. અને કહે છે તમે કોણ છો? તમને ઓળખી ગયા છે. નખલુ ગોપિકા નંદનો ભવા અખિલ દેહિના અંતરાત્મદ વિખન સાર્થિતો વિશ્વગુપ્તયે સખ ઉદેવા સાત્વતા. અમે ઓળખી ગયા છે હે માધવ, હે માધવ, હે કૃષ્ણ, અમે તમને ઓળખી ગયા. તમે કોણ છો? આપ નંદ અને યશોદાના લાલન નથી, આ સમસ્ત દેહધારીઓમાં વસનારા અંતર્યામી છો કૃષ્ણ. અમે તમને ઓળખી ગયા છે કૃષ્ણ, તમને ઓળખી ગયા છે. ગોપીઓ કહે છે અમે તમને ઓળખી ગયા છે હે કૃષ્ણ, તમે તો બ્રહ્માજીની પ્રાર્થનાથી યદુવંશમાં પ્રગટ થયા છો. એ વાત ગોપીઓ કરે છે અને આવી રીતે ગોપીઓ વિલાપ કરે, વિલાપ કરે, વિલાપ કરે અને કીધું કે કૃષ્ણ, હવે તમે કદાચ નહીં મળો તો અમે આત્મહત્યા કરશું. તો કે ના, અમારી પાસે એક સાધન છે. ને વાલા કુટુંબીજનો, આપણી પાસે, મારી અને તમારી પાસે પણ એક સાધન છે. કયું સાધન છે ખબર? તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ
ભુવિ ગુણંતિ તે ભૂરિદા જના.
હે કૃષ્ણ, હવે કદાચ તમે નહીં મળો તો અમે મરી નહીં જશું, આત્મહત્યા નહીં કરશું. કૃષ્ણ, અમારી પાસે એક સાધન છે અને તમારી કથાઓનું સાધન છે કૃષ્ણ. અને તવ કથામૃતમ તપ્ત જીવનમ, આ જીવન જીવને તૃપ્ત કરવા વાળી તમારી કથાઓ છે. હે કૃષ્ણ, હે કૃષ્ણ, હે કૃષ્ણ. અને એનું શ્રવણ મંગલ કરશું, એને સાંભળશું અમે. અને આવી રીતે ગોપીઓનો વિરહ થયો છે, વિરહ થયો. અને વિરહની વેદના આવે છે ને, એની પરાકાષ્ઠાથી દૂર પહોંચી ગઈ છે હવે. અને પછી તો ગોપીઓએ ઘણી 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 બધી વાતો કરી છે આપણા કૃષ્ણ માટે કે તમે ગાયો ચરાવવા જાઓ, સાંજે આવો ત્યારે તમારી લટોમાં સરસ મજાની એ રજની માટી ઉડી હોય, તમે કેવા લાગતા હોય કૃષ્ણ, તમને ખબર છે. હે કૃષ્ણ, હવે તમે પ્રગટ થાવ, તમે પ્રગટ થાવ, તમે પ્રગટ થાવ. અને એ વાત પણ કરી છે ગોપીઓએ કે અમે પતિ સુતાન, અમે અમારા પતિને, અમારા દીકરાઓને, અમારા સાસુને, સસરાને બધાને છોડીને આવ્યા કૃષ્ણ. એ વાત ગોપીઓએ કરી છે. કૃષ્ણ તમે હવે પ્રગટ થાવ, પ્રગટ થાવ, પ્રગટ થાવ. અને એમ કહેવાય છે કે પછી તો ગોપીઓ રડી રડીને હવે થાકી છે. અને આપણે પણ નથી કહેતા, રોઈ રોઈ કોને સાંભળાવું તોડા દે, આવા દખ કોની આગળ ગાવું.
એમ જાણે જો કે છે એ મારો રુદિયો રે રૂબેને માયલો ભીતર જલે, એ માયલો ભીતર જલે.
હવે હું રડી રહી છે પણ એ કોને સંભળાવું, મારો કૃષ્ણ જ અહીંયા નથી. હે. અને એ વાત જાડેજાએ કરી હતી તોડા દે હે. અને શું કીધું તું ખબર? અમે રે હતા રે તોરી રાણી, કડવી વેલે તું બડા રે.
અમે રે હતા રે તોળા દે રાણી ગઢવી વેરે તું બડા રે.
એ તમરે આવ્યાથી મીઠા હોય એમ જાણજો કે છે એ એવો રુદિયો એ રૂવે ને માયલો ભીતર જલે, એ માયલો ભીતર.
જેસલ જાડેજાના જીવનમાં તોળાદે આવી ગયા હતા હો. અને જેસલ જગનો ચોરટો જેણે પલમાં કીધો પીર. અને જેના જીવનમાં આવી કોઈ સતી સ્ત્રીનો પ્રવેશ થાય ને એ જાડેજાની જેમ પુકારવા લાગે હો. હે રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. તમે વાત તો સાંભળો, સમજો તો ખરા એને. અને ગોપીઓ ઇતિ ગોપ્ય પ્રગાયંત્ય, બસ રૂરુદુઃ સુસ્વર રાજન કૃષ્ણ દર્શન લાલસા, કૃષ્ણ દર્શન લાલસા, બસ બીજું કાંઈ નથી. હવે રડી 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 અને થાકી છે. અને ભગવાન કૃષ્ણ ગોપીઓનો જે ભાવ છે એ સાંભળી અને ત્યાં પ્રગટ થઈ ગયા છે. અને કીધું છે, હું આર્ય ગોપીઓ, હું ક્યાંય નથી ગયો. જુઓ ગોપીઓ, હું ક્યાંય નથી ગયો. આર્યો, તમારે રાસ રમવો છે ને? તો કે હા. તો કે તો બધા ઊભા થાવ, રાસ રમવો છે ને તો બધા તૈયાર થાવ. કેમ કે ભગવાન કૃષ્ણને કોઈ ગોપી એનું મુખ નિહાળી રહી છે, કોઈ ગોપી એની સામું જોઈ રહી છે, કોઈ ગોપી એની લટડિયારી લટો નિહાળી રહી છે. બસ ગોપીઓ એની સામે જ જોતી રહી, સામે જ જોતી રહી. કૃષ્ણ પ્રગટ થયા છે ત્યાં. અને પછી તો ત્યાં મહારાસ થયો છે. આખા વ્રજમંડલમાં સરસ મજાનો મહારાસ થયો છે ને.